સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતની પીપી માણિયા હોસ્પિટલ વિવાદમાં આવી છે. કાપોદ્રા વિસ્તારમાં આવેલી છે આ હોસ્પિટલ. ઓપરેશન બાદ મહિલાને આંખમાં દેખાતું બંધ થઈ ગયું છે. ગત ત્રણ તારીખે મહિલાનું કમરનું ઓપરેશન થયું હતું. ડોક્ટર ઘનશ્યામ કાકડિયાએ આ ઓપરેશન કર્યું હતું. પરિવારજનોના ડોક્ટર ઉપર આક્ષેપ છે. પરિવારજનોએ ડોક્ટર ઉપર આક્ષેપ કર્યા છે. પંદર દિવસ બાદ મહિલાને દેખાતું બંધ થઈ ગયું છે તેવું પરિવારનું કહેવું છે. સમગ્ર મામલે કાપોદ્રા પોલીસ મથકમાં અરજી કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈ કાપોદ્રા પોલીસ મથકે અરજી કરતા જ પોલીસ દ્વારા હવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પંદર દિવસ બાદ મહિલાને દેખાતું બંધ થઈ ગયું હોવાનું પરિવારજનોનો જો કે આક્ષેપ છે, ત્યારે પરિવારજનોએ ડોક્ટર ઉપર આક્ષેપ કર્યા છે. ડોક્ટર ઘનશ્યામ કાકડિયાએ ઓપરેશન કર્યું હતું. ગત ત્રણ તારીખે મહિલાનું કમરનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેના પંદર દિવસ બાદ મહિલાને આંખમાં દેખાતું બંધ થઈ ગયું હોવાનું પરિવારજનોનું કહેવું છે. ત્યારે હવે સુરતની પીપી માણિયા હોસ્પિટલ વિવાદમાં આવી છે. કાપોદ્રા વિસ્તારમાં હોસ્પિટલ આવેલી છે.
ઓપરેશન કરાવેલું છે કમરનું, એમાં આંખો જતી રહી છે ઓલરેડી. અને હવે ડૉક્ટર લોકો એમ કહે છે કે તમે વેઇટ એન્ડ વોચ કરો, ટાઈમ આવી જશે ટાઈમ સાથે. પણ હજુ તો કેટલા પંદર દિવસ થઈ ગયા છે. અમે લોકોએ બહુ બધી ટ્રીટમેન્ટ એવું કરાવી દીધું, પણ ડૉક્ટરો એમ કહે છે કે હવે એક આંખ તો જતી જ રહી છે, એ તો આવવાની જ નથી, અને એક આંખમાં દસ ટકા જેવું દેખાશે. અને અમારા લોકોને અત્યારે બહારથી સજેસ્ટ કર્યા છે ઇન્જેક્શનો ને એ બધું લેવા માટેના. તો હવે એ લોકો એમ કહે છે પહેલાં તમે ડિપોઝિટ જમા કરાવો, પછી અમે લોકો ટ્રીટમેન્ટ કરીએ. અને કન્સમ્પશનને અમે લોકો બોલાવીએ છીએ તો એ લોકો આવતા નથી. એમ કહે છે કે તમે કેસ કરી દીધો એટલે હું નહીં આવું. તો એમને એમ કહે છે મારી ફરજ બધી પૂરી થઈ ગઈ છે, અને એ લોકો કંઈ આવવા અત્યારે રાજી છે નહીં. જો અમને લોકોને ન્યાય નહીં મળે ને તો અમે લોકો અનશન પર બેસવાના છે, એ ફાઇનલી છે.
જગ્યાની છે આપણે લાલ દરવાજા, ઘ- ઘનશ્યામ કાકડિયા ડોક્ટર કમરના. મારા ઘરના મેં તપાસ કરાવી હતી ત્યાં કે આનું કમરનું ઓપરેશન આવશે બે ગાદીનું, બરોબર? બે ગાદીનું ઓપરેશન છે. મણકાની ગાદી ખસી ગઈ છે એટલે એક નસ દબાય છે એટલે પગ દુખતા હતા. એ એને એ કે તમે પછી એમઆરઆઈ બધું કરાવ્યું અમે ત્યાં નીચે લાલ દરવાજા. કે એમઆરઆઈ થઈ કે રેડી થઈ ગયો. હવે તમારે કે પીપી માણિયામાં દાખલ થવાનું છે રવિવારે બે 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 તારીખે. એ રવિવારે બે તારીખે અગિયાર વાગે દાખલ છે. સવારમાં ઓપરેશન છે ત્રણ વાગે, એટલે છ વાગે સવારમાં, છ વાગે સોમવારે. પછી ઓપરેશનમાં લઈ ગયા છ વાગે. પછી એને ચાર વાગે બારી લાવ્યા. ચાર વાગે બારી લાવ્યા. પછી એને બે કલાક પછી ધ્યાન આવ્યું, ઉતર્યું એટલે એ કે મને દેખાતું નથી. પછી દર્દીને રૂમાલ લાવ્યા. એ મેં તો થોડીક વાર તું ખાઈ, તને હમણાં ધ્યાન ઉતરશે. પછી ધ્યાન ઉતર્યું ને ત્રણ કલાક થઈ આંખું મળી હોજવા. પછી અમે આંખના ડૉક્ટરને બોલાવ્યા તરત. એ કે આપણે એમઆરઆઈ કરવો પડે મગજ આંખનો. નેસી એમઆરઆઈમાં અમે લઈ ગયા રાતે નવ વાગે પીપી માણિયામ, બરોબર નહીં. પછી એમઆરઆઈમાં એવું કે આંખમાં લોહી આવી ગયું છે અને હોજો આવી ગયું છે, એને એના હિસાબે આંખું બંધ થઈ ગયું છે. ચાર પાંચ દિવસમાં તમને એ કે ટ્રીટમેન્ટ શરૂ કર્યું એટલે હોજો ઉતરી જાય. તો શરૂ કર્યું, પછી કોઈ કાંઈ હોજો બોજો ઉતર્યો નહીં. હવે થોડા થોડા ટાણ ઉતરે છે અને એક આંખમાં સહેજ સહેજ દેખાય છે. એ લોકો એમ કે જાય તમે અહીંથી રજા લઈ લો, તો બિલ ભરો. અને ઘનશ્યામ કાકડિયા છે, અટાણે ટાંકા તોડવાના હતા પંદર દિવસ આવી આવી કે હું ન આવું, કેસ થઈ ગયો એટલે હું ટાંકા તોડવા ન આવું.